કેમ છો બધા, મજામાં છો મિત્રો? અમે આવી ગયા છે રોડમાં. જો રોડનું કામકાજ ચાલી રહ્યું છે એટલે જોવા માટે આવેલ છે અમે રોડમાં. તમને બતાવું છું, જો રોડનું કામકાજ ચાલી રહ્યું છે, સામે કામકાજ ચાલી રહ્યું છે. જો મિત્રો, તમને હજી બતાવું છું કે રોડની કિનારી બધી બને છે. જો આ બની રહી છે રોડની કિનારી બનાવી છે. પછી પેલી બાજુ પથ્થર પણ લાગી રહ્યા છે. જુઓ, પથ્થરના ઢગલા જોવા માટે આવ્યા છે. સામે પાણી પાણી, વરસાદ પણ ચાલુ છે અને હું રોડે હાલે જાઉં છું મિત્રો. જુઓ કેવી રીતનું બોર્ડ લગાવેલું છે, રસ્તો જાય છે સીધો માં, પછી પાણી પડ્યું છે. જુઓ, હજી સુધી હું હાલે જાઉં છું. અહીંયાથી એક કિલોમીટર જવું છે આગળ, એક કિલોમીટર જેટલું જાવું આગળ. તો પાણી ભરેલું છે, કેવી રીતના જવું? જુઓ, પાણી ભરેલું છે અહીંયા, પાણી ખાડા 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 બધા ભરેલા છે. જુઓ મિત્રો, સામે મારે જવું હોય પણ પાણી ભરાયેલું, કી બાજુ જવું? આ બાજુ જવું તો આ બાજુ જવું તો પેસી જવું પગ, કેમ કે આ જમી એવી છે ને, પોચી પોચી જમી એ અંદર આટલા આટલા પગ પેસી જાય તોય પણ. જો આ માટી કેવી છે, જો મિત્રો, માટી જુઓ. હમ કી બાજુ થઈને જાવું? વાહ, રસ્તો પણ એટલો શેટો હે. હમ લગભગ આગળથી જવા છે. મિત્રો, બધા મજામાં છો? મિત્રો, વિડીયો શેર કરજો ને વિડીયો પૂરો જોજો. હજી હું આગળ જઈને એક વિડીયો બનાવી બીજો કાલે મૂકીશ મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, જો હજી તમને બતાવું કે મારે જવાનું છે ઉहाँ થઈ ઉहाँ થઈ ઉहाँ થઈ અને ઉहाँ જવાનું. મીઠાનો ઢગલો જે પડ્યો હોય ને, ઓ પડ્યો મીઠાનો ઢગલો મિત્રો. જો સામે ઓ ઝંડો લહેરાઈ રહ્યો છે, એના બાજુમાં જવાનું છે મિત્રો. હવે વરસાદને હું ફસાઈ ગયો છું કે કી બાજુ જવાનું એ જ ખુદ વિચારે. કોરે મોરે પાણી વચમાં હું ફસાઈ ગયો. હવે જાવું કી બાજુ મિત્રો? કોઈ બાજુ રસ્તો નથી, બધે પાણી પાણી ભર્યા છે, પણ જવાનું કી બાજુ એ જ કોઈ ખબર નહીં પડતી. મારે જવું હે હું આગળ મીઠાનો ઢગલો પડ્યો ને, હું જાઉં. મીઠું મીઠાનો ઢગલો પડ્યો, હું જવું હોય. હવે વરસાદમાં પલળવું પડશે અને પેન્ટ પણ ઊંચે ચડાવવું પડશે મિત્રો, ત્યારે જવાનું મળશે. એટલે ભલે હવે જવું તો પડશે, તાકે કોઈ બીજો કોઈ રસ્તો નથી, જવું તો પડશે જ. એટલા સેટું જવાનું છે, એથી એક કિલોમીટર સામું મીઠાનો ઢગલો દેખાઈ રહ્યો મિત્રો, હું કણ જવાનું હે. હવે રહેવા દઉં જવાનું, કાલે જઈશ, રિટર્ન પાછો વળી જાઉં.
રિટર્ન પાછો વળી ગયો મિત્રો. જો હું અહીંયા જોવા માટે નીકળ્યો પણ ફસાઈ ગયો, જવાનો કોઈ રસ્તો નથી, એટલે હવે પાછો આવી ગયો હું. તમને જો મસ્ત મસ્ત એવી જગ્યા છે ને, તળાવ જેવું ખોદેલું હોય ને બધી રીતે મસ્ત મસ્ત જગ્યા, ઓલો છકડો બચમાંથી જાય એટલે બધે જઈને જવું પડશે આમ ભમીને. હવે એક કામ કરું, આગળથી જાઉં. રોડ તો છે પણ અહીંયા શોર્ટકટ પડતો, પણ એમાં જગ્યા જ નથી. ઓકે મિત્રો, આવજો અને વિડીયો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો અને કાલે બીજો વિડીયો આપણો આવશે બ્લોગ. અને બીજા તમારે ઝાડ બાળ જોવો હોય તો તમને બતાવું છું. જો કે રોડની સાઈડ બની રહી છે અને હું રીલ બનાવવા માટે આવ્યો પણ એકલો છું, શું કરું? બીજી રીલ બનાવી પણ વિડીયો મોબાઈલ પકડવાવાળો કોઈ છે નહીં મિત્રો. એટલે જો નકરા પથ્થર પડ્યા, જો સાઈડ બની રહી રોડની. અને તમને બતાવું છું મિત્રો કે આ ગટરમાં કેવા બધા ઝાડ ઊભા છે. જુઓ બધા ઝાડ કેવા ગટરમાં ઊભા છે, નકરા લીલા લીલા ઝાડ છે, બધા ગટરમાં ઊભા છે, બધા ગટરમાં ઝાડ ઊભા છે. ટ્રક જઈ રહી છે, જુઓ બધા લીલા લીલા ઝાડ છે ને ટ્રક ગટર ને બધું કાળું પાણી એ ગટરમાં ઊભા છે. આગળ રેલવે ક્રોસિંગ છે, કામકાજ ચાલી રહ્યું પાટાનું, આગળ રેલવે બને. જો મિત્રો ઢગલા કેવડા કેવડા છે, કેમ કે બાજુમાં ગટર આવીએ ને એટલે રોડનું કામકાજ ચાલે. જો રસ્તો પેલે આખી રેલવેની લાઈન બની રહી છે મિત્રો, એથી ડાયરેક્ટ રેલવે થશે, એ મીઠું ભરીને રેલવે નીકળશે સામેથી. અને આ જગ્યા કેવડી મોટી, જો કેવડી મોટી જગ્યા છે. જો સામે મીઠાના ઢગલા પડ્યા છે, પછી આ બાજુ કેવડી મોટી જગ્યા છે, સામે પણ બધી રીતની મોટી જગ્યા છે. ઓકે મિત્રો.